નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જૂન મહિનો શરૂ થઈ ગયો છે. ઓકે, લગભગ 4 થી 5 દિવસની અંદર જ છે. તમારા અત્યારે થોડીક તો ક્વિક રિવિઝનની પીડીએફ અપલોડેડ જ છે. ઓકે, અને એની અંદર છે થોડુંક હમણાં છેલ્લા જે 2 મહિના હતા એનું કન્ટેન્ટ ઉમેરવાનું છે. 2 મહિના પહેલા psi ની એક્ઝામ ગઈ એટલે બધું તો તમને ઉપયોગી થવાનું જ છે. સાથે સાથે છે એ પીડીએફ આખી રિવાઇઝ કરીને મૂકીશ. ઓકે, તો આવનારા દિવસોની અંદર જે કરંટ અફેરનો જે લોકોએ કોર્સ લીધેલો છે એમાં ઘણી ક્વિક રિવિઝનની પીડીએફ આવશે, બરાબર? તો એને અનુલક્ષીને જ આ બેનર આખું તૈયાર કર્યું છે, બરાબર? મારો ટાર્ગેટ આખો constable નો સિલેબસ પૂરો કરવાનો નથી, પણ જે કરંટ અફેર છે એનો કોઈ ક્વેશ્ચન ના છૂટી જાય મારાથી, એ મારી પૂર્વ તૈયારી રહેશે, બરાબર? તો કરંટ અફેરમાં તમારો મેક્સિમમ સ્કોર થાય જે લોકોએ કોર્સ લીધો છે એ મારો પૂરતો પ્રયત્ન રહેશે, બરાબર? અને બીજી વસ્તુ કે તમને જે રીતની મેં સજેશન કરેલી છે એ રીતે તમારે સજેશન ફોલો કરવાનું હતું, બરાબર? કે તમે કોર્સ લીધો છે, ડેઇલી ટેસ્ટ આપો, પીડીએફ વાંચો, વીકલી ટેસ્ટ આપો, વીકલી પીડીએફ વાંચો, બરાબર? એ બધી વસ્તુ જેણે ફોલો કરેલી છે ને constable માં કોઈ કરંટ અફેરમાં એનો વાળ વાંકો નહીં કરી શકે, બરાબર? ચાલો, તો Talati નો કોર્સ પણ આપણે તૈયાર કર્યો છે, બરાબર? અને Talati ના તમામ વિષયો છે આ જ પ્રકારે જે રીતે તમને કરંટ અફેર ભણાવું છું એ જ પ્રકારે તમને ભણાવવાનો છું. જેમને ઈચ્છા છે કોર્સમાં જોડાઈ શકે છે. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો ફોન કરો, વોટ્સએપમાં મેસેજ માટે આ નંબરનો યુઝ કરો, 94 વાળો. ઓકે, ચાલો શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નાણાકીય વર્ષ 2024 માટે ભારતના વિવિધ રાજ્યો માટેના જે જીએસટી કલેક્શન છે એના આંકડાઓ જાહેર કરવામાં આવે છે. આ આંકડા પ્રમાણે કયા રાજ્યમાં સૌથી વધારે જીએસટી કલેક્શન થયું? ઓકે, નાણાકીય વર્ષ 2024. ઓકે, એટલે આમાં ક્યારથી ક્યાંના સુધીના આંકડા હોય તો કે 1 માર્ચ 2023 થી લઈ અને સોરી 1 માર્ચ નહીં, 1 એપ્રિલ નો, 1 એપ્રિલ 2023 થી લઈને 31 માર્ચ 2024 સુધીના આંકડા છે જીએસટી કલેક્શનના. અને એમાં સૌથી વધારે જીએસટી કલેક્શન છે એ મહારાષ્ટ્ર રાજ્યમાં થયું છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે, બરાબર, ભારતના વિવિધ રાજ્ય માટે જીએસટી કલેક્શનના આંકડાઓ જાહેર થયા હતા. સૌથી વધારે મહારાષ્ટ્રમાં છે. કેટલા છે? તો કે 21.36 લાખ કરોડ રૂપિયાનું ત્યાં જીએસટી કલેક્શન થયું. બીજો ક્રમ કર્ણાટકનો છે, ત્રીજો ક્રમ ગુજરાતનો છે. ક્વેશ્ચનમાં વાક્ય આપી દે GPSC માં કે ગુજરાતનો ક્રમ ફલાણો છે, પહેલો છે, બીજો છે, તો પહેલો બીજો તો નથી, ત્રીજો છે, તો કે સાચું, બરાબર? આ ધ્યાન રાખવાનું. GPSC વાળા આવું સેટિંગ કરશે જ વાક્યમાં, બરાબર? ગોલમાલ કરશે જ તે કંઈક. ઓકે, એકાદું વાક્ય ખોટું આપશે જ તે. ચાલો, તો એ વસ્તુ થઈ ગઈ. બધા સાચા આપે તો પછી પરાણે ખોટું નહીં કરવાનું. ચાલો, એના પછી જીએસટી કેવા પ્રકારનો ટેક્સ છે? તો કે પ્રત્યક્ષ કર છે. ઘણાને આ પણ નથી ખબર હોતી પ્રત્યક્ષ છે કે પરોક્ષ છે, તો કે પ્રત્યક્ષ કર છે. ઓકે, બીજી વસ્તુ કે સમવર્તી યાદીની અંદર એ સમાવેશ છે. તો કે કઈ યાદીમાં સમાવેશ થયેલો ટેક્સ છે? તો કે સમવર્તી યાદીની અંદર આવે છે. ઓકે, બીજી વસ્તુ, ભારતના બંધારણમાં કેટલામાં નંબરનો સુધારો થયેલો છે જીએસટી લાગુ કરવા માટે? તો 101 નંબરનો બંધારણનો સુધારો થયેલો છે. કેટલામાં નંબરનો? 101 નંબરનો બંધારણીય સુધારો થયેલો છે. ઓકે, એના પછી વાત કરીએ તો લાગુ ક્યારે થયું? 1 જુલાઈ 2017 થી ભારતમાં જીએસટી છે લાગુ થયું છે. જીએસટી કાઉન્સિલ સંબંધિત અનુચ્છેદ છે 279A. Okay, તો એને પણ યાદ રાખીશું. ક્લિયર? ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, આ બહુ જ પૂછે છે, psi માં પણ લગભગ પૂછેલો છે, એકાદી પરીક્ષામાં હમણાં જ પૂછ્યો તો, લગભગ બે એક્ઝામમાં રિપીટ થયેલો પ્રશ્ન છે હાલમાં જો જીએસટી નો, બરાબર? કે જીએસટી સૌથી પહેલા કયા દેશમાં શરૂ થયું છે? બરાબર, જીએસટી સૌથી પહેલા કયા દેશમાં શરૂ થયું હતું? લાગુ કરનારો જીએસટી ને સૌથી પહેલો દેશ કયો હતો? ચલો, વિડીયો પોઝ કરો ને આન્સર લખો. આવડવો જ જોઈએ. યુનેસ્કો જળ વિરાસત સંગ્રહાલય એના નેટવર્કમાં સામેલ થનાર ભારતનું ત્રીજું સંગ્રહાલય કયું બન્યું છે? તો કોઝીકોડ જલ વિરાસત સંગ્રહાલય છે, બરાબર, એ અહીંયા સામેલ થયું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. કોઝીકોડ બહુ જ ચર્ચામાં રહે છે, કેમ કે હમણાં જ યુનેસ્કોએ, હમણાં તો નહીં પણ એકાદ વર્ષ થઈ ગયું હશે, કોઝીકોડ છે, ઓકે, એને યુનેસ્કોએ સાહિત્યનું શહેર જાહેર કર્યું હતું. કેવું? સાહિત્યનું. ઓકે, અને એની સાથે જ એક બીજું હતું, એને સંગીતનું શહેર કીધું હતું યુનેસ્કોએ. એ કયું હતું? એ હતું ગ્વાલિયર. આ જૂનું થઈ ગયું એટલે હું તમને પૂછતો નથી, હોમવર્કમાં નથી આપતો, કેમ કે ઘણાને યાદ નહીં હોય. ઓકે, ઘણું જૂનું થઈ ગયું છે, પણ તોય પૂછશે, કેમ કે યુનેસ્કો છે એટલા માટે. ઓકે, ચાલો, તો gk માં પણ એ વસ્તુ આવી જાય, કેમ કે આ રજીસ્ટર થઈ જાય ને સાઈડ પછી gk નો ટોપિક પણ બની જાય. ક્લિયર? ચાલો, તો આ યુનેસ્કો જળ વિરાસત સંગ્રહાલયના નેટવર્કની અંદર સામેલ થનાર ત્રીજું ભારતીય સંગ્રહાલય બન્યું કોઝીકોડ. કેરળમાં આવેલું છે કોઝીકોડ. ઓકે, તો એ યાદ રાખીશું. બાકીના બે કયા છે? એક તો આ થઈ ગયું કોઝીકોડ જળ વિરાસત સંગ્રહાલય, એક છે રાજસ્થાનના ઉદયપુરમાં છે અને એક છે લિવિંગ વોટર મ્યુઝિયમ, એ પુણેમાં આવેલું છે. પુણે રાજસ્થાનમાં ના આવે ભાઈ, કોણ છે? બરાબર, મહારાષ્ટ્ર. ક્લિયર? મહારાષ્ટ્રમાં આવશે. ઓકે, આ ધ્યાન રાખજો, પુણે મહારાષ્ટ્રમાં છે હો, ભૂલ છે. ચાલો, એના પછી વાત કરીએ તો હમણાં જ યુનેસ્કોના થોડાક ચર્ચામાં રહેલા પોઈન્ટ યાદ રાખી લે. આ સ્લાઇડ છે, સ્ક્રીનશોટ રાખવો હોય તો રાખી લેજો તમારામાં, યુટ્યુબમાંથી તો પડશે, એપ્લિકેશનમાંથી નહીં પડે. તો એપ્લિકેશનમાં ડાયરેક્ટ કોઈ વિડીયો જોતું હોય તો યુટ્યુબમાં આવીને સ્ક્રીનશોટ લઈ લેજો. Okay, UNESCO memory of the world, બરાબર, તમને તો પીડીએફ મળે છે કા? ચલો, UNESCO memory of the world એમાં સામેલ થનાર ભારતના ગ્રંથ, ઓકે, કયા કયા? હમણાં બે ગ્રંથ સામેલ થયા, એક તો નાટ્યશાસ્ત્ર, એક છે ભાગવત ગીતા. બે ગ્રંથ હમણાં જ સામેલ થયા memory of the world register.
Memory of the World Register, અહીંયા રજિસ્ટર લખવું રહી ગયું છે, Register, Memory of the World Register હોય છે એનું યુનેસ્કોનું આખું. એમાં ટોટલ ભારતની 14 સાઇટો છે અથવા તો અભિલેખો છે. એમાં જે 13મી 14મી બની ભાગવત ગીતા નાટ્યશાસ્ત્ર બની, અત્યારે ટોટલ 14 થઈ ગઈ, બરાબર. ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી? 15. 15મી બની ગુજરાતના ગરબા. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી? તો કે 43. ગુજરાતમાં કેટલી? તો કે 4. સંગીતનું શહેર અને આ બધું આવી ગયું, સાહિત્યનું શહેર, બરાબર. ગ્વાલિયર મધ્યપ્રદેશમાં છે, કોઝીકોડ કેરળમાં છે. હાલમાં જ કયા દેશ ખાતેથી વિશ્વનો સૌથી પહેલો કોમર્શિયલ સ્કેલનો ઈ મિથેનોલ પ્લાન્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? વિશ્વનો સૌથી પહેલો કોમર્શિયલ સ્કેલનો ઈ મિથેનોલ પ્લાન્ટ, ઓકે, ડેનમાર્કમાં ખોલ્યો છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. ઓકે, તો હાલમાં ડેનમાર્કમાં કોમર્શિયલ સ્કેલ પરનો આ મિથેનોલ પ્લાન્ટ છે શરૂ કરવામાં આવ્યો છે. કાર્બન ડાયોક્સાઇડ કેપ્ચર કરશે, ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરશે, બરાબર. તો ક્લીન એનર્જીને પ્રોત્સાહિત કરશે આ પ્લાન્ટ, બરાબર. બીજી વસ્તુ, મિથેનોલનું અણુસૂત્ર યાદ રાખી લો, CH3OH, આ મિથેનોલનું અણુસૂત્ર છે. ઓકે, અને બાકી સામાન્ય જ્ઞાનના ટોપિકની અંદર અણુસૂત્રોની આખી પીડીએફ મૂકેલી છે, તો એ વાંચી લેજો એક વખત પરીક્ષામાં જતા પહેલા. જેમને સાયન્સ હોય તો એક વખત વાંચી લેવી, ક્યારેક ક્યારેક ક્વેશ્ચન પૂછાતા હોય છે એવા. મિથેનોલ છે એને ઝેરી દારૂ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આ દારૂ પી ન શકીએ, બરાબર. ઇથેનોલ છે પીવા યોગ્ય દારૂ કહેવાય, બરાબર, એને પી શકાય. ઓકે, તો એનું અણુસૂત્ર છે, બરાબર, એ CH3CH2OH છે અથવા તો C2H5OH, ગમે એ રીતે પરીક્ષામાં આપી શકે, આ પણ આપે, આ પણ આપે. ઓકે, તો ધ્યાન રાખવું. બાકી ડેનમાર્કની રાજધાનીનું નામ છે એ કોપનહેગન છે, એ પણ યાદ રાખીશું. ઓકે, વિશ્વ દૂધ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ દૂધ દિવસની ઉજવણી 1 જૂને થાય છે. હાલમાં જ 1 જૂન 2025 ના રોજ વિશ્વ દૂધ દિવસ ઉજવાયેલો. 2001 થી ઉજવતા આવે છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન ઉજવે છે. રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી છે આપણે ક્યારે કરીએ છીએ? 26 નવેમ્બર. ઓકે, પ્રશ્ન એક તમારા માટે. ઓકે, bandharan દિવસ, bandharan દિવસ અથવા તો સંવિધાન દિવસ આ ક્યારે ઉજવાય છે અને ભારતનું bandharan છે એ કયા વર્ષે ઘડાઈને તૈયાર થયું હતું, કઈ તારીખે કયા વર્ષે ઘડાઈને તૈયાર થયું હતું? બે પ્રશ્ન છે, વિડીયો પોઝ કરજો ને આ તમારો આન્સર લખજો કોમેન્ટ બોક્સની અંદર. ઓકે, ચાલો, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, આ એનું ફૂલ ફોર્મ છે. 16 ઓક્ટોબર 1945માં સ્થાપના થઈ. મુખ્ય મથક ઇટલીના રોમમાં છે. 194 એના સભ્ય દેશો છે. ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સની ઉજવણી ક્યારે થઈ? આ પણ 1 જૂને ઉજવાય છે, Global Day of Parents. Okay, સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. અગેન આ દિવસ 2013 થી શરૂ થયો છે. થીમ છે રાઇઝિંગ પેરેન્ટ્સ. ઓકે, તો આ એની થીમ છે.
કયા ખેલાડીને ભારતીય સેનાના લેફ્ટનન્ટ કર્નલ પદ ઉપર પદોન્નત એટલે કે ત્યાં એમને નિયુક્ત કરવામાં આવે છે? તો નીરજ ચોપડાને લેફ્ટનન્ટ કર્નલની ઉપાધિ આપી છે. ઓકે, ઓપ્શન બી આપણો આન્સર થશે. નીરજ ચોપડા આપણા ભાલા ફેંકના ખેલાડી છે, લેફ્ટનન્ટ કર્નલના પદ ઉપર એમને નિયુક્ત થયા છે અને ટોક્યો ઓલિમ્પિકમાં એમણે ગોલ્ડન મેડલ મેળવ્યો હતો, ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. જાપાનમાં આ થઈ હતી ટોક્યો ઓલિમ્પિક. ઓકે, અને કેટલા મીટર દૂર ભાલો ફેંક્યો હતો? 87.58 મીટર ભાલો ફેંકી અને એમણે આ ગોલ્ડ મેડલ મેળવેલો હતો. ઓકે, વ્યક્તિગતમાં ગોલ્ડ મેળવનારા બીજા ભારતીય ખેલાડી હતા. તો પ્રશ્ન એ થાય, હોમવર્કમાં આપું ના, ચાલો આ નહીં આવડે, કદાચ અઘરો થઈ જશે. ઓકે, વ્યક્તિગતમાં ગોલ્ડ મેળવનારા સૌથી પહેલા ભારતીય ખેલાડી, બરાબર, કોણ હતા વ્યક્તિગતમાં? આ તો બીજા છે નીરજ ચોપડા, પહેલા કોણ હતા? એમનું નામ હતું અભિનવ બિંદ્રા. ઓકે, એમની રમત કહી દઉં, બરાબર, શૂટિંગ. આ બધું મોઢે બોલું છું હું, અવારનવાર બોલતો રહેતો હોઉં છું એટલે મને યાદ રહી ગયું છે. બરાબર, કોઈ ટ્રીક નથી આ યાદ રાખવાની, વારંવાર પુનરાવર્તન કરશો એટલે તમને પણ યાદ રહી જશે. એક અઠવાડિયું ખાલી જેટલા પ્રશ્ન આપું છું ને તમને, ધીમે ધીમે કરતા ક્વેશ્ચનની સંખ્યા પણ તમને પૂછવાની વધારીશ. ધીમે ધીમે કરતા તમે બધું લખતા રહો ને તમને પોતાને એક મહિના પછી કોન્ફિડન્સ આવશે કે મારું કરંટ અફેર ને gk બધું બહુ સ્ટ્રોંગ થઈ ગયું છે. બરાબર, એક મહિનો ખાલી ફોલો કરો શાંતિથી. ઓકે, ચાલો ગેરંટી આપું છું. 7 ઓગસ્ટ ભાલા ફેંક દિવસ. ઓકે, એને આપણે જ્યારે આ ઓલિમ્પિકમાં ગોલ્ડ લાવ્યા હતા ને એ દિવસે 7 ઓગસ્ટ હતી અને એને પછી ભાલાફેંક દિવસ તરીકે આપણી ઇન્ડિયન ઓલિમ્પિક કમિટી હતી, બરાબર, એમણે 7 ઓગસ્ટના દિવસના ભાલાફેંક દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું. પછી હમણાં 24માં પેરિસ ઓલિમ્પિક થયા હતા, એમાં એમણે સિલ્વર મેળવ્યું હતું. એમાં ભાલો છે પેલા કરતા દૂર ફેંક્યો તો 89.45 મીટર, છતાં પણ એમણે સિલ્વર મળ્યો હતો. અને આ ઓલિમ્પિક ક્યાં થઈ હતી? ફ્રાન્સમાં થઈ હતી, સિલ્વર મેળવ્યો હતો એમાં. ક્લિયર? ચલો એક ક્વેશ્ચન હોમવર્કનો, ચલો હવે તો આપી દઉં ને, બીજું એટલું બધું તમને કરાવી દીધું. જે પેરિસ ઓલિમ્પિક હતું એના મેડલ ટેબલમાં, બરાબર, મેડલ ટેબલ જેનું હોય ને પેરિસ ઓલિમ્પિકનું, એમાં ઇન્ડિયાનો રેન્ક કહેવાનો છે. ઓકે, એ તમારે મને કહેવાનો છે કમેન્ટમાં. ઓકે, પેલા ક્રમ ઉપર લગભગ અમેરિકા છે, ચેક કરી લેજો. અને પેરા ઓલિમ્પિકમાં પણ રેન્ક કહેવાનો છે ઇન્ડિયાનો. ઓકે, અને પેરા ઓલિમ્પિકમાં લગભગ ચીન હતું, બરાબર, ફર્સ્ટ રેન્ક ઉપર પેરામાં ચીન હતું. અને નોર્મલ જે ઓલિમ્પિક થતા હોય આપણા રેગ્યુલર, ઓકે, તો એમાં યુએસએ પહેલા ક્રમે હતું. ક્લિયર? ચાલો વેરીફાઈ કરી લેજો ફર્સ્ટ રેન્ક ખાલી, લગભગ તો હું શ્યોર જ છું, પણ છતાંય વેરીફાઈ કરવાનું કહું છું, ભૂલ હોય તો કોમેન્ટ કરજો. સ્વામ ડ્રોનનો સામનો કરવા માટે ચર્ચામાં રહેલ ભારતની સ્વદેશી ડિફેન્સ સિસ્ટમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, એનું નામ શું છે? ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કયા રાજ્યમાં થયું, તો ઓડિશાની અંદર થયું, બરાબર. હવે આનું નામ પૂછ્યું છે, તેનું નામ છે ભાર્ગવાસ્ત્ર. સ્વામ ડ્રોન વિરોધી સિસ્ટમ છે આખી, તેનું સફળ પરીક્ષણ ઓડિશા ખાતેથી કર્યું છે. અને હમણાં જ આપણને ખબર પડી ગઈ હતી કે ભાઈ આપણા જે દુશ્મનો છે એ ડ્રોનથી અટેક કરવામાં એ લોકોને કેવી મજા આવે છે, બરાબર. આપણે કોઈ સિવિલિયન્સને ટાર્ગેટ નથી કર્યા, બરાબર, પરંતુ એ લોકો છે એમણે સિવિલિયન્સને ટાર્ગેટ કર્યા છે આપણા દેશની અંદર, બરાબર? તો કોઈ પણ યુદ્ધ હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, જ્યારે કોઈ સિવિલિયન્સ ઉપર અટેક થાય ને, બરાબર, એ બાબત છે સૌથી ખરાબમાં ખરાબ કહેવાય, બરાબર? અને દેશનું છે કાયરતા ભર્યું કૃત્ય કહેવાય સિવિલિયન્સ ઉપર જ્યારે અટેક કરે છે ત્યારે, બરાબર? આપણે એના જે ટેરર કેમ્પ હતા એને જ ટાર્ગેટ કર્યા છે, બરાબર? આપણને તો ટેરર કેમ્પ આપણા દેશમાં તો ક્યાંય હોય નહીં, એટલે સ્વાભાવિક છે સિવિલિયન્સને ટાર્ગેટ કરવાના છે એ લોકો, બરાબર? ચાલો, તો સ્વામ ડ્રોન વિરોધી સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું છે, એ ઓડિશામાંથી કર્યું છે. ભાર્ગવસ્ત્ર છે આ એનું નામ છે સ્વામ ડ્રોન વિરોધી સિસ્ટમનું. ઓકે, સ્વામ ડ્રોન એટલે શું સાહેબ? તો કે ડ્રોનનું આખું ટોળું મોકલે, ઝુંડ મોકલે, બરાબર? તો આવા ટોળાને પણ હવે ધ્વસ્ત કરવા માટે આપણે સક્ષમ છીએ અને સ્વદેશી રીતે બનાવેલી આપણી સિસ્ટમ છે જેનું નામ છે ભાર્ગવસ્ત્ર, બરાબર? અને આવનારા દિવસોમાં આનો ખૂબ જ સારો રોલ હશે, કદાચ હજી પણ એવું કઈ કૃત્ય કરે તો, બરાબર? ચાલો, બાકી ઓડિશામાંથી પરીક્ષણ કર્યું છે. અને ગાંડીવ, બીજું ઓપ્શનમાં એક હતો ગાંડીવ. ગાંડીવ શું છે? અસ્ત્ર નામની એક એર ટુ એર મિસાઇલ હતી, એનું નામ બદલીને હવે શું કર્યું છે? ગાંડીવ કર્યું છે. અસ્ત્ર MK2 પણ કહે છે, ઘણી વખત ક્વેશ્ચન પૂછે છે ત્યારે. તો અસ્ત્ર છે, બરાબર, એનું નામ કરીને ગાંડીવ કર્યું છે હવે ચેન્જ કરીને. ઓકે, બીજી વસ્તુ નવદુર્ગા શું છે? નવદુર્ગા પણ ચર્ચામાં તો હમણાં આંધ્રપ્રદેશમાં શિલાન્યાસ કરેલી નવી પરીક્ષણ રેન્જ, જે આપણે મિસાઇલના બધા પરીક્ષણને ટેસ્ટિંગ કરીએ ને તે માટેના બે નવા પરીક્ષણ ખોલીએ છીએ. એક લગભગ વેસ્ટ બેંગાલમાં ખોલી રહ્યા છે અને એક અહીંયા આંધ્રપ્રદેશમાં નાગ્યાલંકામાં ખોલી રહ્યા છે. હવે એનું નામ આપી દીધું છે નવદુર્ગા, બરાબર? બ્રેન ટ્યુમરથી પીડિત 3 વર્ષની બાળકી એમને સંલેખના વિધિથી દેહ ત્યાગ કર્યો. આ ઘટના કયા રાજ્યની છે? તો આ ઘટના મધ્યપ્રદેશની છે. 3 વર્ષની બાળકી, બ્રેન ટ્યુમર હતો અને સંલેખના વિધિથી એમના પેરેન્ટ્સ એમના દેહ ત્યાગ કર્યો. સ્વાભાવિક છે, 3 વર્ષની જે બાળકી હોય, બરાબર, એમને તો એવી સેન્સ હોવાની નથી કે હું મારું દેહ ત્યાગ છે સંલેખના વિધિથી કરું, બરાબર? તો આ એક ફોર્સફુલી કૃત્ય પણ કહેવાય, બરાબર? અને આને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન નોંધાવેલું છે, બરાબર? મને તો આ સહેજ પણ નથી ગમેલી આ ઘટના જે બની છે, બરાબર? ગિનિસ બુક વાળાએ ખબર નહીં શું કામ લીધી છે, લેવી જ ના જોઈએ આવી ઘટનાને. ઓકે, આનાથી શું થશે? બીજા લોકો પણ આવું કૃત્ય કરવાનો પ્રયત્ન કરશે, બરાબર? ભલે કોઈ પણ રોગથી પીડાય, બરાબર, પણ આ વસ્તુ ના થવી જોઈએ, બરાબર? એને હજી એના ડિસિઝન લેવાની પણ કદાચ ભાન ના હોય, 3 વર્ષની બાળકી છે, બરાબર? જીવન શું છે એ પણ હજી એને કદાચ ખબર નહીં હોય. ઓકે, તો સંલેખના વિધિથી એમનો દેહ ત્યાગ કરવામાં આવેલો છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ એને સ્થાન મળ્યું હતું. આ ઘટના છે મધ્યપ્રદેશની. બાલ અધિકાર આયોગ છે એમણે વિશેષ કાર્યવાહી હાથ ધરી છે ત્યાંની. ઓકે, સંલેખના વિધિ વિશે જોઈએ, ચર્ચામાં આવી છે એટલા માટે. ઓકે, તો સંલેખના વિધિ છે કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો કે જૈન ધર્મ સાથે સંકળાયેલી છે અને સંથારા વિધિ પણ કહેવાય છે. ઓકે, તો સંલેખના વિધિ છે, બરાબર, એ કઈ રીતે થાય? તો કે આહાર અને જલ છે એનો ધીમે ધીમે ત્યાગ કરી અને પછી એક સમય એવો આવે કે તમે કઈ ખાઓ નહીં, પીવ નહીં, એટલે ઓટોમેટિક છે તમારો દેહ ત્યાગ થઈ જશે, એટલે કે પ્રાણ નીકળી જશે તમારા શરીરમાંથી, બરાબર? તો આ ટાઈપની જે વિધિ છે એને કહેવાય છે સંલેખના વિધિ. નિરાહાર અને નિર્જલ થઈ અને દેહનો ત્યાગ કરવો, ખાવાનું મૂકી દેવું, પીવાનું પણ મૂકી દેવું અને ધીમે ધીમે કરતા દેહનો ત્યાગ કરી દેવો. તો એક વિધિ છે એને કહેવાય છે સંલેખના વિધિ. જે રાજસ્થાનની હાઈકોર્ટ છે ને એને 2015માં ભારત ન્યાય સંહિતાની ધારા 306, યાદ રાખજો આ વસ્તુ, ધારા 306 અને આ ધારા 306 હેઠળ છે આત્મહત્યા માટે ઉપસાવા અને ધારા 309 હેઠળ છે આત્મહત્યાના પ્રયાસ. એ વખતે આઈપીસી હતું એટલા માટે એની ધારાઓ છે. તો ધારા 306 આત્મહત્યા માટે ઉપસાવવું અને ધારા 309 આત્મહત્યાના પ્રયાસ, આ આઈપીસી ની કલમો હેઠળ છે એને દંડનીય અપરાધ જાહેર કર્યો હતો. કોણે? તો કે રાજસ્થાનની હાઈકોર્ટે. ક્યારે? તો કે 2015માં. થયું શું, જૈન સમુદાયના અમુક એવા ધાર્મિક યુનિટો હોય ને એમણે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી, બરાબર? અને પરિણામે છે સુપ્રીમ કોર્ટે જે રાજસ્થાન હાઈકોર્ટનો આ જે આદેશ હતો એના ઉપર પણ રોક લગાવી દીધી, બરાબર? સ્વાભાવિક છે કોઈ વ્યક્તિ વૃદ્ધ હોય, પોતાની ઈચ્છાથી પોતાના પ્રાણ ત્યાગ કરતો હોય કે એવી સેન્સ એનામાં ડેવલપ થઈ ગઈ હોય કે નહીં મારે મારા ડિસિઝન હાથે લેવા છે, એવા વ્યક્તિઓ આ વસ્તુ કરે તો કઈ પ્રોબ્લેમ વસ્તુ નથી, આ પ્રોબ્લેમેટિક વસ્તુ નથી, બરાબર? આપણે ધાર્મિક વસ્તુને પણ માન્યતા આપીએ જ છીએ, પણ જે આ હમણાં કૃત્ય બન્યું છે, બરાબર, એ થોડુંક નિંદા લાયક તો છે. ઓકે, કદાચ માફ કરજો કે આમાંથી કોઈ કદાચ આપણે કોઈ એવું નથી કરતા, બરાબર, કે આપણે કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી, પણ જે કૃત્ય બન્યું છે ને એ થોડુંક એવું છે, બરાબર? ચાલો, ઇતિહાસમાં મૌર્ય વંશના શાસક ચંદ્રગુપ્ત મૌર્ય, બરાબર, એમણે સંલેખના વિધિથી પોતાનો દેહ ત્યાગ કરેલો જ છે, બરાબર? સંલેખના વિધિ છે, ઇતિહાસમાં પણ ચંદ્રગુપ્ત મૌર્ય છે એ પોતાનો દેહ ત્યાગ સંલેખના વિધિથી કરે છે. ચલો, એક વ્યક્તિનો ધર્મ પૂછું તમને છે, સમ્રાટ અશોક, એ પણ મૌર્ય વંશના જ છે, સમ્રાટ અશોક. ઓકે, એમનો જે ધર્મ હતો એ કયો હતો? ઓકે, એ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનો છે. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ પ્રકાશિત થયેલ PMO primary minister of through the years પુસ્તક છે, એના લેખક કોણ છે? હિમાંશુ રોય છે. હાલમાં જ વિશ્વની સૌપ્રથમ રાષ્ટ્રીય સ્તરીય ક્રિપ્ટો પર્યટન પેમેન્ટ પ્રણાલી છે કયા દેશે શરૂ કરી? આ ભૂટાને શરૂ કરી છે. સંઘાઈ તીરંદાજી વર્લ્ડ કપ સ્ટેજ 2માં ભારતીય દળે કેટલા મેડલ મેળવ્યા? ટોટલ 7 મેડલ મેળવ્યા. ગિફ્ટ સિટીમાં શાખા ખોલનાર સૌપ્રથમ મિડલ ઈસ્ટ રાષ્ટ્ર બેંક એ કયા દેશની બની છે? કતારની છે. ગિફ્ટનું ફૂલ ફોર્મ થાય Gujarat International Financial Tech City. ભારતના કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ કયા સ્થળેથી છે સૌપ્રથમ 3 નેનો ચીપ ડિઝાઇન સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે?
3 નેનોમીટર, એકચ્યુઅલમાં 3 નેનોમીટર નહીં, 3 નેનોમીટર ચિપ ડિઝાઇન સેન્ટર, એટલે કે 3 નેનોમીટરની ચિપ, બરાબર, એનું એક ડિઝાઇન સેન્ટર છે બેંગ્લોર અને નોઈડા ખાતેથી લોન્ચ કર્યું છે. હાલમાં જ અવસાન પામ્યા છે વૈજ્ઞાનિક, એમનું નામ છે ડોક્ટર સુબન્ના અયપ્પન. એ કોની સાથે સંબંધિત છે? બ્લુ રિવોલ્યુશન સાથે સંબંધિત છે. બ્લુ રિવોલ્યુશન પાછું કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો મત્સ્ય ક્ષેત્ર સાથે સંબંધિત છે. ઓકે, વ્હાઇટ રેવોલ્યુશન છે એ ડેરી સાથે સંકળાયેલું છે, દૂધ સાથે સંકળાયેલું છે. ઓકે, એવી જ રીતે આ મત્સ્ય સાથે સંકળાયેલું છે. ગ્રીન રિવોલ્યુશન કેમ હરિયાળી ક્રાંતિ કૃષિ સાથે સંકળાયેલું છે, એવી જ રીતે આ બ્લુ રિવોલ્યુશન મત્સ્ય સાથે સંકળાયેલું છે. 2045 સુધીમાં પોતાની 99% સંપત્તિનું દાન કરવા અંગેનો સંકલ્પ કયા ધનિક વ્યક્તિએ કર્યો છે? તો બિલ ગેટ્સે કર્યો છે. હાલમાં જ ભારતીય અંતર્દેશીય જલમાર્ગ પ્રાધિકરણ એમના દ્વારા નવું કાર્યક્ષેત્ર, નવું ક્ષેત્રીય કાર્યાલય એ કયા સ્થળે ખોલ્યું? જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર ખાતે ખોલ્યું છે. અદાણી ગ્રુપ દ્વારા ભારતનો સૌપ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રક કયા સ્થળેથી લોન્ચ કરવામાં આવ્યો છે? છત્તીસગઢથી લોન્ચ કર્યો છે. વિદેશ મંત્રી કયા દેશના છે આ કે જેમનું નામ છે એડુઆર્ડો એનરિક, તેમણે નવી દિલ્હીમાં દૂતાવાસનું ઉદ્ઘાટન કર્યું છે. હોન્ડ્યુરાસના વિદેશ મંત્રી છે, નામ આપેલું છે એમનું, નવી દિલ્હીમાંથી દૂતાવાસ લોન્ચ કર્યો છે. હાલમાં જ કયા દેશમાંથી અલગ થઈ અને બલુચિસ્તાન એમણે પોતાને સ્વતંત્ર દેશ જાહેર કર્યો છે? તો પાકિસ્તાન છે, બરાબર. એમણે પોતાના સોરી પાકિસ્તાનમાંથી બલુચિસ્તાન છે એમણે પોતાને એક આખો અલગ દેશ જાહેર કર્યો છે, બરાબર. પેલી વસ્તુ કે હજી બલુચિસ્તાન છે ને એમ બની નહીં જાય, કેમ કે જે પાકિસ્તાનનો અમુક એરિયા છે, બરાબર. હવે જે બલુચિસ્તાનના જે લોકો રહે છે, બલુચ લોકો, બરાબર, એ થોડાક અહીંયા આ આખું અફઘાનિસ્તાન છે તો થોડોક આ એરિયા છે, થોડોક અહીંયા ઈરાનને પણ અડે છે, બરાબર. તો અહીંયા અફઘાનિસ્તાન છે, અહીંયા પાકિસ્તાન છે ને અહીંયા ઈરાન છે. ઓકે, તો બલુચ લોકો છે, બરાબર, એ અફઘાનિસ્તાનના પણ આ પાર્ટમાં થોડાક રહે છે, બરાબર, ઈરાનના પણ આટલા પાર્ટમાં રહે છે. હવે જો બલુચિસ્તાન પોતાને અલગ કન્ટ્રીની માંગ કરે, બરાબર, તો આ થોડોક ઈરાનનો પણ પાર્ટ એ પોતાના નકશામાં બતાવતા હોય અને અફઘાનિસ્તાનનો પણ પાર્ટ પોતાના દેશમાં બતાવતા હોય, બરાબર, તો એમના માટે એક સ્વતંત્ર દેશ બનાવવો થોડોક છે હજી એ કઠણાઈનો વિષય બનશે. ઓકે, કોઈ દેશ હજી એને સ્વીકારશે નહીં, કેમ કે આ ત્રણ દેશો જેમ કે ઈરાન છે, અફઘાનિસ્તાન છે અને પાકિસ્તાન છે, બરાબર, તો ત્રણેય દેશો છે એમની વિરુદ્ધ કાર્યવાહી કરશે જ્યારે કોઈ એમને એઝ અ કન્ટ્રી તરીકે એક્સેપ્ટ કરશે. ઇવન હજી ઇન્ડિયાએ પણ બલુચિસ્તાનને હજી એક દેશ તરીકે નથી માન્યો, બરાબર. પહેલી વસ્તુ, જો એ સક્સેસ ક્યારે જશે બલુચિસ્તાન? પાકિસ્તાનમાં જ પોતાનો દેશનો અમુક એરિયા છે રાખશે, બીજા કોઈ દેશને આમાં ઇન્વોલ્વ ન કરે, જેમ કે અફઘાનિસ્તાનના એરિયાને અફેક્ટ ન કરે, બરાબર, ઈરાનના એરિયાને અફેક્ટ ના કરે અને ખાલી પાકિસ્તાનમાંથી જ એક અલગ દેશ બનાવવાની માંગ કરે કે અમારે પાકિસ્તાનનો આટલો એરિયા છે એ અમારે બલુચિસ્તાન તરીકે રાખવો છે, બરાબર, તો એમને કોઈ પણ પ્રકારે પ્રોબ્લેમ થવાનો નથી. આવનારા દિવસોની અંદર કદાચ એવું ડેવલપમેન્ટ આવશે કે કોઈ કન્ટ્રી છે, બરાબર, એ એને એઝ અ દેશ તરીકે રિકોગ્નાઇઝ કરી દે અને પોતાનો દૂતાવાસ ખોલી લે, તો આવનારા દિવસોની અંદર એ દિવસ દૂર નહીં હોય કે પાકિસ્તાનનો એક ભાગ કપાય અને જેમ બાંગ્લાદેશ બન્યું એવી જ રીતે એક બલુચિસ્તાન બની જશે, બરાબર? તો ડેવલપમેન્ટ થશે પણ હજી એને થોડોક સમય લાગશે, બરાબર? છેલ્લે જે નવો દેશ બન્યો હતો જેને યુએન રિકોગ્નાઇઝ કર્યો છે એ દેશનું નામ છે સાઉથ સુડાન. લાસ્ટ જે કન્ટ્રી બન્યો એ સાઉથ સુડાન છે ને 193 મેમ્બર છે. ઓકે, રેવન્યુ પાવર દ્વારા ભારતના સૌથી મોટા સિંગલ સાઇટ અક્ષય ઉર્જા કોમ્પ્લેક્સની આધારશિલા કયા સ્થળેથી રાખવામાં આવી છે? તો એ આંધ્રપ્રદેશ ખાતેથી રાખવામાં આવી છે. હાલમાં જ ચર્ચામાં રહેલ એતી કોલી દૂતી પાટ યોજના કયા રાજ્ય સાથે સંબંધિત છે? આ આસામની છે. અને ચર્ચામાં રહેલ ભૂપેન હજારિકા એરપોર્ટ પણ કયા દેશ સાથે સંબંધિત છે? આસામ સાથે સંબંધિત છે. ઓકે, તો આ સાથે જ 1 જૂનનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઘણા ટાઈમથી તમારી કોમેન્ટ પણ નથી આવી કે વિડીયો કેવા લાગે છે, પણ જે તમારા કોમેન્ટમાં આન્સરના રિસ્પોન્સ છે એ પણ મને ખૂબ મજા આવે છે વાંચવાની. તો હું વાંચું છું તમારી કોમેન્ટો. જે લોકો સારા સારા આન્સર લખે છે એ તો મને ખૂબ જ ગમે છે કે આ વ્યક્તિ છે આગળ જતા ક્રેક કરશે જ, બરાબર? ચલો, તો અને ક્યારેક તમે કોઈ એક્ઝામ ક્રેક કરો ને તો ખાલી એક નાનકડી ક્રેડિટ આપજો યુટ્યુબમાં કોમેન્ટ કરીને અથવા તો વોટ્સએપમાં મેસેજ કરીને, દિલ મારું ખુશ થશે, બરાબર? ચાલો, તો મળશું અહીંયા, રજા લેશું અને આવતીકાલે મળીએ 2 જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.